ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ કોપર વાયર બનાવતી એમઈડબલ્યુ આર આર ગ્રુપની કંપની ખાતે રામરત્ન ગ્રુપના દાદાજીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. દાદાજીની મૂર્તિની પ્રતિમાને ત્રિભુવન કાબરાના હસ્તે ફૂલહાર કરી તેમના કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ત્રિભુવન કાબરાની આગેવાની હેઠળ પૂજા વિધિ તેમજ આરતી પણ કરવામાં આવી હતી, જેમાં આર આર ગ્રુપનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
આપ સર્વને મા જગદંબાના આ શક્તિ પર્વ એટલે કે ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આજથી મા જગદંબિકાના આ અનુપમ અનુષ્ઠાનનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હું ડૉક્ટર બાલકૃષ્ણ દવે, પ્રધાનાચાર્ય, શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય, વાઘોડિયા, આપ સર્વને મા જગદંબાની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત થાય તેવી તેવા તેવી પ્રાર્થના સાથે માના ચરણોમાં અર્પણ કરું છું. આજે ચૈત્રી નવરાત્રિ પ્રારંભ થાય છે. નવરાત્રિ એટલે શું? તો કે નવરાત્રોનું સમૂહ એટલે નવરાત્રિ. એમાં જે નવરાત્રિઓ છે એમાં ત્રણ રાત્રિ એટલે માં કાળીની ઉપાસનાના દિવસો, ત્રણ દિવસ એટલે માં લક્ષ્મીની ઉપાસનાના દિવસો અને છેલ્લા જે ત્રણ દિવસો છે એમાં માં સરસ્વતીની ઉપાસના થાય છે. એવી રીતે નવે નવ નવરાત્રિઓનું સમૂહ અને આ દિવસોની અંદર જેટલી પણ બને એટલી માની ઉપાસના કરવાની, અનુષ્ઠાન કરવાનું, ઉપાસના ઉપવાસ કરવાના. ઉપવાસનો અર્થ શું થાય છે? ભૂખ્યા રહેવું ઉપવાસ નથી. ઉપ એટલે કે નજીક અને વાસ એટલે રહેવું. એટલે જેટલું બને એટલું માતાજીની સમક્ષ રહીએ અને ફાવે તો નવારણ મંત્ર આઈમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રનો જપ કરીએ. ન ફાવે તો જય અંબે અથવા તો તમારા જે કુળદેવી માનું નામ હોય તે કુળદેવીના નામના જપ કરી અને અનુષ્ઠાન સિદ્ધ કરીએ છીએ. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે સાહેબ, કારણ કે અહીંયા વસંત ઋતુમાં આવતી આ નવરાત્રિ દરેક રીતે આખી પ્રકૃતિ જેમાં નવીન હોય, હે નવા જે ધાન્ય આવતા હોય અને એ ધાન્યો લઈ અને માતા બહેનો જે માતાજીની ઉપાસના કરતી હોય ત્યારે એ બધું જે અર્પણ માના ચરણોમાં કરે છે. અને શક્તિ વિના કંઈ પણ શક્ય નથી. હા, શિવજી પણ શક્તિને જોડે રાખે છે. એટલે માણસના જીવનમાં સ્ત્રી રૂપા શક્તિ ના હોય તો માણસ આગળ વધી શકતો નથી. એટલા માટે આ નવરાત્રિનો પર્વ છે. તો મા જગદંબિકા દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને આ ચૈત્રી નવરાત્રિના જ પ્રથમ દિવસે આજે આ એમઈડબલ્યુ કંપનીમાં એમના પિતૃ સ્વરૂપી પિતૃનારાયણનું આજે મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ થયો. એ જ ભાવ સાથે દરેકની મનોકામનામાં પૂરી કરે અને બધા જ ભક્તજનોને આ નવરાત્રિનો લાભ મળે તેવી શુભેચ્છા સહ બધાને જય માતાજી.
નવરાત્રિના શુભ અવસર પર ગુડી પડવાના દિવસે આપ બધાને નવ વર્ષ કી શુભકામના. આજે મારા દાદાજી શ્રી જગન્નાથજી કાબરા, એમનો સ્ટેચ્યુ આપણે લગાવ્યો છે. એ આપણા જીવનમાં ઘણો સંઘર્ષ કર્યો હતો. અગિયાર વર્ષની ઉંમરમાં રાજસ્થાનમાં સાહેબપુરા ગામથી બર્મા, એ વખતે તો ઇન્ડિયાનો પાર્ટ હતો, ત્યાં મ્યાનમારમાં સર્વિસ કરી ફક્ત પચીસ પૈસા, અને ધીરે ધીરે કામ કરતાં એમને પાર્ટનરશીપ મળી. પછી સેકન્ડ વર્લ્ડ વોરમાં એ ત્યાંથી છોડીને બાંગ્લાદેશ આવી ગયા, એટલે એ વખતે ઇન્ડિયાનો પાર્ટ હતો. ત્યાંથી કારણ કે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનનું વિભાજન થયો તો એ કલકત્તા આવ્યા. કલકત્તાથી કારણ કે જે છે બે દિવસ રૂકીને, ત્યાં આપણા પાસે એટલી મૂડી નહોતી, એટલે કીધું કે નેપાળ, મારા જે આડેતિયા હતા એ કીધું નેપાળ જાઓ, અને ત્યાં કપડાનું કામ કર્યું. તો આપણે બર્મામાં પણ કપડાનું કામ હતો, ત્યાં પણ આપણે સારો કામ હતો, ઘરનો મકાન હતો. એ વખતે એ જમાનામાં ગાડી હતી કારણ કે પછી બાંગ્લાદેશમાં પણ
સર સર કયા વર્ષની વાત કરી રહ્યો છો આપ?
જે જ્યારે એમની ઉંમર અગિયાર વર્ષની હતી કારણ કે મારા દાદાજીની, એટલે બે વર્ષ સર્વિસ કરી કારણ કે પછી એમને દસ ટકાનો પાર્ટનરશીપ રાખ્યો, પછી એમનો પચાસ ટકા પાર્ટનરશીપ થઈ. પછી જેની સાથે પાર્ટનરશીપ હતી એ ભાઈ કારણ કે ભગવાનને ઘરે ગયા. પછી આપણી પોતાની દુકાન થઈ ગઈ કપડની.